એ ભલા કાકા, અલા બારી બાર કે તમે?
હે? શાર લેવા જાવ શાર.
અલા તારી લા સાત તો મારે લેવાની હતી.
ક્યાં આગળ?
ઓલા દોલઈ મય.
એ જે છે.
અલા દોલઈના શેઠા પડ્યા ને તો પાળા તો હમણાં રાતના પોગર્યા આટલા આટલે.
એવું?
અલા માતાજીના બસ હે. એના જેવા તો કોઈને શેઠા નથી, એના જેવા તો બધા શેઠા એ ખરખા.
મારે
આજ તો હમણાં બધા ભોગડી લાવો હમણાં ઢોરા હારું. અમે આ જતો રહ્યો તો થોડું ગોમાં તે થઈ ગયું મોડું.
હે? તો હું જાતા હું.
હારું હો, મારે દોલઈને કેવા જાવું હે ને.
અહીંયા ગફુડા કીધું હે કે ગફુડા પેલા કે હું શાર લેવા જઉં, પણ ગફુડા પેલા હું જંડોળું હું હે અને દાંતેડું એ પડ્યું છે, હું ઉપડો.
એટલે તારી એટલે દોલઈને તો ઝોપા વાંચી વાંચીને રાખે હારું કે હા, કોક કૂતરું બૂતરું જ ના આવે કે મય. આ સુવિધા હારી હે. અને દોલઈને તો પૂછ્યા વગર સા લેવરાય જ ના કોકના ખેતરમાં નાખે, કૂટી પાડે તો આ તો પૂછવું પેલા જરૂરી હે. એટલે દોલઈ તો લાગે કે દુકાને જ બેઠા છે. દોલઈ કેવા હેડે ધંધા બીજા?
હા ગબ્બરજી, હા હાલ તો હેડી જાય મંદ મંદ થોડું.
ધંધા કેવા હેડે દુકાનમાં? એવું હે માર તો પણ સીઝન તો હા સીઝન હે ને વરસાદી માં
હવે સીઝન નહીં. હા હા, એટલે કોઈ આવે ના વરસાદનું.
વરસાદી હમણાં તો દશામાના વરસ એટલે કોઈ પ્રસાદી ને એવું જાતું છે.
હવે ખૂબ જાય તો હમણાં હો.
હા ફરાળીમાં હું એમ કહેતો તો તમને
હા બેહો બેહો. હા
આજ તો તારી શેઠા ના વાટવા જો તમારા શેઠા શેઠા તમારા ખેતરમાં વરે ક્યાં?
હે ચિયા? અલ્યા એવું વિચારતો નહીં પાછો.
એટલે પણ હું જતો રહ્યો ગમ મોડું થઈ ગયું માતાજીના બસ.
ઈ તાર બાપે જેઠા વાયા હતા
એટલે એ દોલે એટલે બાપ ઉધી તો નથી જાય એમ કહું તને.
તો વાત કરે જેઠા વાઢવા નહીં કોઈ, અમારે ઢોરો નહીં કોઈ,
આ તો તને આમ માનતે કહું હું તેમાં કહું હું
પણ અમારે કોઈ ઢોરો નહીં દેખાત તને
ઢોરો તો એ મને ખબર હે.
તો શું કા ઢોરો રાખો?
આ તો જતો રહ્યો તો ગો મારે થઈ ગયું તો મોડું થોડું,
તો એ તો હું શું કરું, વાઢતા હો કોકના મોય બીજાને મોય.
એટલે પણ આમ વાટવા જતા હોય તો એવું હોય એમ.
ના હું તો નહીં વાઢવા ગયું. હવે
આ તો પૂછેલો થારું ના કે વરે
ના હું વાઢવા ગયું ને ચોકલેટ ખાવી ખવડાવી નાખું, પણ જેઠો નહીં વાઢવા ગયું.
ના હું મેઠા જ નથી ખાતો.
તો હેડો પરા, કોઈ ની કોઈ જેઠા વાઢવા આયા
ને વાટવા જો એમ ને વાટવા જો લ્યો હાર હડો તો હો.
ના. ઈ ખેતરમાં પગે ના વેલતા, પગ ને પગ ભાજી નાખશો.
એવું હે એમ?
હવે
અરે આટલી બધી ધમકી?
તો ધમકી તો હોય જ નહીં. વાત કરો કેટલી મહેનત કરી તારી જેઠા પગ રહ્યા.
હારું હો.
આમ તો હા કોઈ ની કોઈ જેઠા વાઢવા આયા.
એ હા ભલે દોલાઈ ના પાડી પણ કાંટામાં આવીને હવે ફસાવો ના તો શેઠાનો બદલો લીધા વગર નારું મારું નામ કપૂરો હોય.
આ તારી શાર તો હે, ફટાફટ મોતી લઈને વળતું થઈ જાવ છે.
હા, ખેતરમાં આવી ગયો હવે. ચાર તો ઘણી હે. હા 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 હા, દાંતું નહીં કોઈ નહીં. હા, વાઢું વાઢી નાખું બધી બધી. સબ ડોને કુકમાં કરતો ગપુડા ઉપર નો મારી નાખું, બધે બધે વાઢી નાખું. માં કોક છે. હા, હવે વધાઈ ગઈ. હા, હવે હેડવાનું. હા, ચાંદલિયા વળી ગયો હવે સીધા ઘર પારણા.
એ ભલા કાકા,
હે?
ચલ જો.
હા, કરે.
તો આ સાર કેટલા આવીએ?
એમ તો ઉકન મોજ લાવી, ઉકન મોજ.
અલ્યા સોળા હી બધું એ.
ઉકનમાં વાય ભેડા બધું આવ્યું.
હે?
ભેડા બધું આવ્યું.
ઉકઈ લેવા જીતી કે ન લેવા જીતી?
હા, ઉકન લેવા દીધી મને.
એટલે સાર તો થોડી વેમ લાગે હે.
ક્યાં ને વેમ શારમાં વેમ હોયમાં તું વાત કરે છે.
પણ સાર લગભગ મારી લાગે હે.
તમારી ક્યાં થશે?
હાર હડો તો તાતા હડો.
હારું.
હારું. અલ્યા તારી ચોપો ખુલ્લો લાગે. અલ્યા ગાવડું જ નહીં પઈ ગયું ને? પણ એ પગલા કુક ના લાગી. ઓ તારી સાર ઢોળેલી છે. અલ્યા ફાળવા જવું પડશે ફટોફટ. અલ્યા તારી સોળા ને બધું આજુ કર્યું હે રમણ ભમણ. ઓ તારી આ ભોથા હતા એટલે. અલ્યા તારી આ ભલો કાકો જ લઈ જાય. અલ્યા ઈન પોકવા જવાના ઘર ઉજી સાર લઈ રૂ. સોળા બધું વાટી લીધું હે. એટલે આ ધોપો આખો ને ઓલે ફટફટ પહોંચી જાય. એને તને જવું પડશે ઘરે પોકવા જવા ને. એટલે એક તો આ ધોપું રહેતું નહીં. ધોપાની પછી વાત ઓલી સાર પડવા જો. અલ્યા ઊભો થાય. એ ભલા કાકા.
અહીંયા તારી ભમરાનો આવ્યો છે, આવ્યો છે. શાર ભાજીમાં લાગી લઈ છે. રાજુ જ જાવું હે.
એ આ સાર કોની હે?
ચાર તો
હે?
તમારી છે.
તો પેલું ચમ જૂઠું બોલ્યો? જૂઠું ચમ બોલ્યા? હે?
અહીંયા લીધી નહીં, ગપુડો કીધું, ગપુડા કીધું.
અલ્યા કોઈ તને લેવા ગયો?
હવે નહીં લાવવાને એમાં બોગા છે બાનું છે.
તો સાર નહીં લેવા, સાર પાછી મેલ.
લઈ જા તે.
સાર મેલવા આય.
નથી આ બુનીએ.
ચમ ના આવે? અંદર કુડી સાર બતાડી, આ સાર કુડી બતાડી દી.
મને તો ગપુણીએ બતાવી એટલે ગપુણીએ
હે? આ તો ગપુરસિંહ માર ઘરે જ આયા હતા ઠેઠ. હું સાર નું ના પાડ્યું હોય ને તો તન છે લેવા ગયો.
તે મેં
લપકા. અલ્યા પાઉ સાર મારી લઈ જાય તો ધમકી બતાડે. સાર મેલે.
કાંઈ
આ સારું પડ, સારું પડ.
ઉપાડું છું, ઉપાડું છું. આ પછી મારા ઘરે વસ્તુ લેવા આવ્યો પછી તારી
અલ્યા કજી તમારી એ હું વસ્તુ કજી લેવાય નહીં આવતો.
ના.
આ ડોકા વેરે ખબર પડે? વગર સાર લેવા આવો ખબર પડે?
નહીં આવું તે હવે નહીં આવું.
આ તો તમે હો ના કે બીજો ચિયો ખોત ને તો ભાજી નાખો ભાજી.
આ
અને સોનો મણ હેડો.
એટલે શું હે? ઓ દોલઈ, ઓ ભલા કાકા, ચમ આ બાથમાં લીધી હે સારે?
હા,
એ શાક નહીં લઈ જવાની.
માર ખેતરમાંથી લઈ જાય સાર.
ઓહો હો, ભલા કાકા, તે કોઈ તમે કીધું છે તાર લઈ ગયા છે.
હે?
કોઈ કીધું નહીં મેં.
ગપુડીએ કીધું તું, ગપુડીએ
તે ઓયના ખેતરમાં ગફુરજી ચમ ચમ તમને કીધું?
હા, ઈ તો માર હવા હવા
મને કીધું તું.
તો ઈ તો પણ ઓયન પૂછવું જ હોય ને તમારે.
તો હમણાં માર કને આવ્યો તો પણ હું ના લે ના પાડ્યું એટલે ઘરે જતો રહ્યો તો.
તો તમારે એમ ના લેવરાય દવરાય.
અને આ તો પૂછ્યા વગર આવ્યો હે.
ગફુરે કીધું એટલે તમે મોય પ્યાઈ ગયા એમ?
હે હે
દોલઈને પૂછવું પડે. હા,
સોના મને
હારું તો હવે.
તો ભલા કાકા, તમે આ સોર ગણો,
સાર મિલો હેડો.
હે હારું તો હવે કઈ લઈ જાવ.
કઈ લઈ જવરાય. ઓય, આવી ચોરી ના કરતા.
હા
એ આજુ હેડો, કોઈ કીધા આ તો કીધા વગર આવ્યું ડાયરેક્ટ.
આજ તો જવા દો હવે, આ ઢોરો ભૂસે મરતા હશે એટલે આ લેવા આયા હશે.
હવે આગેવાન કરી એટલે જ આવવા ગયું, કે ના જ આવવા તન પાછો.
આ ઓયની મજબૂરીનો ફાયદો ઉઠાયો.
હારું ભાઈ, હવે
ઓએ
આ દોલે જોઈને ઘરે હશે તે હું લઈને આવું રો, ક્યાંય નહીં મળી હોય તારી આ લેવા મોય પેઠા હે.
ઓએ ઓએ પૂછીને ગયા હોત તો લેવા જતો વધારે હોમી.
હવે લઈ જવા દો આજનો દાડી.
ના, આજે હવે નહીં પછી.
હવે.
હાર.